પણ મળી જવાના છે.
લેડીઝ રૂમાલ આવશે આવા. આમાં બે રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, બે રૂપિયા, ત્રણ રૂપિયા, માત્ર બે રૂપિયાથી ચાલુ થાય એવી રીતે જો.
માત્ર બે રૂપિયાથી
બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયા, ઘણી વેરાયટી આવે.
રૂપિયાથી ભાઈ શરૂ થઈ જવાની છે.
રૂમાલમાં બધી જાતની વેરાયટી મળશે.
બરોબર છે.
રૂમાલમાં પાંચ રૂપિયા લગાવે ને વીસ રૂપિયા, દસ રૂપિયા, આઠ રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, ઘણી વેરાયટી છે.
એટલે પાંચ, બરોબર છે, એટલે પાંચ રૂપિયાથી શરૂ થાય એમ,
સ્ટાર્ટિંગ પાંચ રૂપિયા ચાલુ થાય. એ મોજામાં ઘણી વેરાયટી છે. આઠ રૂપિયા ચાલુ થાય સેટ જોડી, આઠ રૂપિયા, નવ રૂપિયા, દસ રૂપિયા. એવી રીતે રોપલ કટ આવે, એ કટવાળા મોજા આવે. એવી ઘણી વેરાયટી છે આપણે જોડે દુપટ્ટામાં. હા જો બે મીટરની સાઇઝમાં આવશે, એમાં ચાલીસ રૂપિયા ચાલુ થાય. હા, નાવાના ટોલ છે, નાવાના ટોલમાં ત્રીસ રૂપિયા ચાલુ થાય. આ હા ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાથી.
આ સૌથી મોટી સાઇઝ છે, છત્રીસ બોતેર.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. અત્યારે આપણે પહોંચી ગયા છે અમદાવાદના ટંકશાળ માર્કેટમાં. શોપનું નામ છે માતાજી રૂમાલ. આપણા સાથે ઓનર જોડાઈ ગયા છે. કેમ છો સર?
બસ મજામાં સાહેબ.
અને આપણા ત્યાં આપણા વ્યુઅર માટે શું કલેક્શન લઈને આવે છો અને આપણા શોપમાં શું શું વસ્તુ મળી જવાનું?
આપણે ત્યાં માતાજી રૂમાલ અમદાવાદ છે બોલે, ટંકશાળ રોડ પે.
ઓકે, અને સૌપ્રથમ તો આપણા વ્યુઅરને એડ્રેસ જણાવી દો, જેથી કરીને અહીંયા કોઈને આવવું હોય તો આવી શકે.
હા હા આપણે માતાજી રૂમાલ હાઉસ, આપણે ટંકશાળ રોડ પર રેલવે બોર્ડથી અંદર પહોંચીએ ને, રેલવે સ્ટેશનથી પાંચ મિનિટનો પડે રસ્તો,
ઓકે ઓકે, અમદાવાદ રેલવે સ્ટેશનથી કેટલા? પાંચ પાંચ જ મિનિટનો રસ્તો છે.
પાંચ મિનિટનો ખાલી રસ્તો પડે. હા, ગીતા મંદિરથી પડે દસ મિનિટનો રસ્તો, મેન બજાર.
ઓકે, તો ટંકશાળ માર્કેટમાં થોડા તમે અંદર આવશો ને તો જહાંપનાની પોળ આવી જશે, એની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને જોવા મળશે માતાજી રૂમાલ.
હમ જાપને
તો ત્યાં હવે બધી વસ્તુ છે ને પ્રાઇસ સાથે હું તમને જણાવું છું.
હમ
જ્યાં તમને નાવાના ટોવેલ છે, નેપકિન છે, આ સિવાય તમને ઘણો બધો સ્ટોક તમને મારી પાછળ તમને દેખાતો છે. સર પાસે હવે પ્રાઇસ સાથે બધી ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ.
રૂમાલમાં બધી જાતની વેરાયટી મળશે.
બરોબર છે.
રૂમાલમાં પાંચ રૂપિયા લગાવે ને વીસ રૂપિયા, દસ રૂપિયા, આઠ રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, ઘણી વેરાયટી છે.
એટલે પાંચ, બરોબર છે, એટલે પાંચ રૂપિયાથી શરૂ થાય એમ.
સ્ટાર્ટિંગ પાંચ રૂપિયા ચાલુ થાય, પાંચ રૂપિયા લગાવે, દસ રૂપિયા, પંદર રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, બધી રેન્જ છે આપણે જો રૂમાલમાં.
બરોબર, ઓકે. તો જો તમે,
વ્હાઇટમાં, કલરમાં, એવી રીતે બધી રેન્જ તમને બતાવી દઉં હું. એવા બધી કલરમાં આવશે, એવા બધા લાઇટ કલર આવે છે, એવી બધી ઘણી ઘણી ક્વોલિટી આવે.
ઓકે,
પચાસ જાતની વેરાયટી છે ઓછામાં ઓછી આપણી જોડે.
બરોબર છે.
પછી વન પીસ પેકેજમાં છે, હવે ચોવીસ ચોવીસની સાઈઝ છે, મોટી સાઈઝ હોય તો એવી મોટી સાઈઝ આવે.
એટલે નાની સાઈઝ, મોટી સાઈઝ, બધી સાઈઝ બી અલગ આવશે, કલર ઓપ્શન બી અલગ બધું મળશે.
બધી વીસ વીસની સાઈઝની, બાવીસ બાવીસ સાઈઝ, ચોવીસ ચોવીસ સાઈઝ બધી મળશે આપણે ત્યાં રૂમાલમાં.
બરોબર,
પછી રૂમાલમાં એવી બોક્સ પેકિંગમાં જોઈએ તો બોક્સ પેકિંગમાં વેરાયટી મળશે આપણે ત્યાં. એવી વેરાયટી એવી ગિફ્ટમાં આપવા પડે એવી વન પીસ પેકિંગમાં છે રૂમાલ.
એટલે આ પ્રમાણેના બોક્સ પેકિંગમાં પણ મળશે. બરોબર. તો આમાં સર કેટલા પીસ આવશે ટોટલ બોક્સમાં?
એમાં બાર પીસ આવે સાહેબ.
બાર પીસ. એટલે ટૂંકમાં કોઈને લેવું તો આખું પી આખું આ બોક્સ લેવું પડશે ને?
હા, આખો દર્જનથી ઓછું કોઈને રિટેલ કોઈને નહીં, મિનિમમ દર્જન પૂરું પેક ટુ પેક લેવું પડે.
બરોબર, ઓકે. અને આ કેટલામાં રહેવાનું છે?
હા,
આ આનું પ્રાઇસિંગ કેટલું રહેશે?
બધું અલગ અલગ. એમાં પંદર રૂપિયા, સોળ રૂપિયા, અઢાર રૂપિયા, વીસ રૂપિયા બધી રેન્જ છે બોક્સમાં આપણે તો. ઘણી વેરાયટી છે એમાં.
અલગ અલગ રેન્જ વાળી છે.
હા, ઘણી વેરાયટી છે એમાં રેન્જમાં.
બરોબર,
ને જેન્ટ્સ રૂમાલમાં બધી જોઈ લીધું, ઘણી વેરાયટી આવે જેન્ટ્સ રૂમાલમાં પણ. પછી હવે પછી એવા લેડીઝ રૂમાલ પતલા આવે.
ઓકે. લેડીઝ જેન્ટ્સની સાથે સાથે આપણે ત્યાં લેડીઝ રૂમાલ પણ મળી જવાના છે.
હા, લેડીઝ રૂમાલ આવશે એવા આમાં બે રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય, બે રૂપિયા, ત્રણ રૂપિયા, માત્ર બે રૂપિયાથી ચાલુ થાય એવી રીતે.
માત્ર બે રૂપિયાથી.
જો માત્ર બે રૂપિયા એવા લેડીઝ રૂમાલ આવે.
તો જોઈ તો મિત્રો તમે જોઈ શકો છો આ રૂમાલ માત્ર બે રૂપિયાથી ભાઈ શરૂ થઈ જવાની છે.
હા, બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, છ રૂપિયા, ઘણી વેરાયટી આવે છે.
અલગ અલગ રેન્જ પણ મળવાની છે.
પછી એવી નેપકિનમાં ફર આઈટમમાં જોઈએ તો આમાં પણ ઘણી વેરાયટી આવે છે આપણી જોડે.
ઓકે,
આમાં પણ ઘણી, આમાં પણ ત્રણ રૂપિયા ચાલુ થાય આપણે જોડે. કેટલા?
ત્રણ રૂપિયાથી.
ખાલી ત્રણ રૂપિયા નેપકિનમાં, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા, એવી ઘણી વેરાયટી આવે. સાડા ત્રણ રૂપિયા એવી ફર ક્વોલિટી આવે, પાંચ રૂપિયા ખાલી, ખાલી પાંચ રૂપિયા. એવી સાડા ત્રણ રૂપિયા. એમાં ઘણી જાતની વેરાયટી છે, ઢગલા વેરાયટી, પચાસ વેરાયટી છે ઓછા ઓછી સાહેબ. એમાં જોઈ લો, એમાં નેપકિનમાં ઘણી વેરાયટી છે. પછી આપણે રાખીએ એવા મોજા છે, એ મોજામાં ઘણી વેરાયટી છે. આઠ રૂપિયા ચાલુ થાય સેટ જોડી, આઠ રૂપિયા, નવ રૂપિયા, દસ રૂપિયા, એવી રીતે રોપડ કટ આવે, એ કટવાળા મોજા આવે.
ઓકે, એમાં લોફર છે ફૂલ સાઈઝના અલગ અલગ બધા મળી જવાના.
હા, આમાં આમાં ઘણી આમાં આ લોપર એવા ઘણા આવે વેરાયટી, બાર રૂપિયા, તેર રૂપિયા, દસ રૂપિયા.
લેડીઝ રૂમાલ, લેડીઝના મોજા મળશે કે બધા જેન્ટ્સ કલેક્શન મળશે? જેન્ટ્સ કલેક્શન જ મળશે કે લેડીઝનું મળશે?
લેડીઝમાં મળશે એમાં એમાં લેડીઝ પણ છે. મોજા લેડીઝ ઠંડીમાં વધારે વેચાય એટલે ઠંડીમાં વધારે ક્વોલિટી રાખીએ છે. અત્યારે લેડીઝમાં ઓછી વેચાય, જેન્ટ્સની બધી વેરાયટી મળશે આપણે ત્યાં.
ઓકે, અંગુ અંગૂઠાવાળા મોજા છે.
અત્યારે એવા કટ મોજા બીજા ઘણી વેરાયટી છે એવી ફેન્સીમાં મોજામાં બધી મોજા વધારે કરીને. પછી આવશે એવા દુપટ્ટા, દુપ હા સ્ટોલ છે, દુપટ્ટા છે, એવી ઘણી વેરાયટી છે આપણે જોડે દુપટ્ટામાં.
દુપટ્ટા સ્ટોલ
હા જો બે મીટરની સાઇઝમાં આવશે, એમાં ચાલીસ રૂપિયા ચાલુ થાય.
ચાલીસ રૂપિયાથી શરૂ થશે.
હા, ચાલીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, એમાં ઘણી વેરાયટી આવે છે. એવી બાંધણીમાં જો બાંધણીમાં પણ આવે છે એવી રીતે.
તો તમે જોઈ શકો છો કેટલા બધો ભાઈ ફૂલ સ્ટોક છે.
આ બાંધણીમાં એમાં દસ પીસ દસ કલાક.
આમાં અલગ અલગ કલર ઓપ્શન મળવાના.
એવી આ બાંધણી પંચાવન રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, એવી ઘણી વેરાયટી આવે છે એમાં બાંધણીમાં.
અને આમાં સર આ દુપટ્ટા છે જે સ્ટોલ જે તમે અત્યારે બતાવે એમાં મિનિમમ આપણે કેટલું લેવું પડશે?
હા,
આ બંચ કેટલાનું આવશે?
બંચ આવે એમાં પાંચ પીસનું પણ આવે છે, દસ પીસનું પણ આવે છે. એટલે બંચનું બંચ લાવવાનું આપણે ત્યાં રિટેલ કોઈ પીસ નહીં આપતા.
અલગ અલગ આવે છે.
ને બધી એમાં ચૂંદડીમાં ઘણી વેરાયટી છે. ચૂંદડી છે, એવી ચૂંદડીમાં મોટી સાઈઝ હોય તો એવી મોટી સાઈઝમાં ઘણી વેરાયટી છે. આ જો એંસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા, નેવું રૂપિયા, એવી ઘણી વેરાયટી આવે એમાં. લો અઢી મીટર આવે સાઈઝ, એંસી, પચ્યાસી, નેવું, ઘણી વેરાયટી છે એમાં. હમ. પછી એવા દુપટ્ટા છે તો એવા છે, આવી ઘણી વેરાયટી, ઘણી જાતની વેરાયટી છે આપણે છે, બહુ વેરાયટી છે દુપટ્ટા, બહુ વેરાયટી છે. આ ગોટીવાળા દુપટ્ટા કે એને એ વેરાયટી ઘણી આવે દુપટ્ટામાં. પછી આપણે જોડે નાવાના ટોલ છે.
નાવા માટેના નેપકિન. ઓકે,
હા, નાવાના ટોલ છે. નાવાના ટોલમાં ત્રીસ રૂપિયા ચાલુ થાય આ.
ત્રીસ રૂપિયાથી.
હા, ત્રીસ રૂપિયા. આ સૌથી મોટી સાઈઝ છે, છત્રીસ બોતેર.
આમાં સાઠ રૂપિયા, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, ઘણી વેરાયટી આવે. પિસ્તાલીસ રૂપિયા નાવાના ટોલમાં. એવા છોકરાને પણ ટોલ જોઈએ તો એવા ઘણા આવે છે. એવા નાના છોકરાના ટોલ જોઈએ, નાના છોકરાના ટોલ મળી જશે એવી રીતે. એ નાના છોકરા ટોલ છે પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા નાના છોકરાના ટોલ બધા. એવા કાર્ટૂનવાળા જોઈએ તો એમાં કાર્ટૂનવાળા પણ આવે નાના છોકરા. એવા ટોલ, છોકરાના ટોલ જોઈએ તો નાના મોટા બધે ટોલ આવશે. કાર્ટૂનવાળા ટોલમાં ઘણી વેરાયટી આવે છે, નાના પણ આવશે, મોટા પણ આવે, બધી સાઈઝ આવે. છોકરાના ટોલ, નાના છોકરાના ટોલ, મોટાના કાર્ટૂનવાળામાં ઘણી વેરાયટી આવે છે આપણી. પછી એવા ટોલ છે, એવા ટોલ છે આપણે આ ત્રીસ રૂપિયા જોડી પર, ત્રીસ રૂપિયા નંગ, ત્રીસ રૂપિયા એક નંગ, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા, અડત્રીસ રૂપિયામાં ઘણી રેન્જ આવે છે, બહુ રેન્જ આવે ઢગલા, એટલે બતાવી નહીં શકે.
ત્રીસ રૂપિયા.
પછી એવા બાઇક ગાડી સાફ કરવા ગાડીમાં મૂકવાના ટોલ બીજા એવા જોઈએ તો એવા પણ ઘણી વેરાયટીમાં.
ઓકે, એટલે થોડા સોફ્ટ મટીરિયલના જે કહેવાય છે ને,
સોફ્ટ મટીરિયલ, એકદમ સોફ્ટ, હેવી ક્વોલિટીમાં સારી ક્વોલિટી છે. પચાસ રૂપિયા રેન્જ ચાલુ થાય છે એમાં, પચાસ, પચપન, સાઠ, પાંસઠ, સિત્તેર, ઘણી વેરાયટી આવે એમાં હેવી ટોલ.
બરોબર.
એવા જાડામાં ટોલ જોઈએ તો મળી જશે આપણે બધા સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, નેવું રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા, એકસો એંસી, અઢીસો રૂપિયા સુધી રેન્જ મળશે એમાં ઓછી ઓછી જાડા ટોલમાં બધી રેન્જ મળી જશે. જાડા ટોલમાં બધી રેન્જ છે આપણે જાડા ટોલમાં.
અને સર, માની લો કે આપણા વિડીયો કોઈ બહારથી જોઈ રહ્યા હોય કે અમદાવાદ બહારથી, તો આપણા ત્યાંથી ડિલિવરી, કુરિયર એવું કંઈ થઈ જવાનું?
હા હા,
એનું કેટલો ક્રાઇટેરિયા કેમનો રહેશે, જરા જણાવી દો.
એવું છે સાહેબ કે આપણે ઓલ ઓવર ઇન્ડિયા માલ જાય છે, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રા.
ઓકે, બરોબર.
એમાં એવું છે, ઓછો ઓછો માલ પાંચ હજારનો લેવો પડે.
પાંચ હજાર રૂપિયાનો ઓછું,
હા, પાંચ હજારનો ઓછો લેવો, ટ્રાન્સપોર્ટમાં માલ મૂકવો પડે. ટ્રાન્સપોર્ટ સારી તમારા ઉપર રહેશે બધું. આપણે ગૂગલ પે, ફોનપે છે, બધું કોઈ પણ બેંકમાં પણ પૈસા ભરી શકો, ત્યાંથી માલ રવાના થઈ જાય. પહેલાં પેડ કરવા પડે પૈસા પેમેન્ટ.
એટલે પહેલાં પેમેન્ટ કરી દો, પછી તમારે ઓલ ઓવર ઇન્ડિયામાં ગમે ત્યાં હોય ત્યાં તમારે ડિલિવરી થઈ જવાની છે ને.
હા, ગમે ત્યાં હોય માલ મોકલી દો. હા, કોઈ પણ જગ્યાએ ડિલિવરી થઈ જવાનું.
અને જતાં જતાં વ્યુઅર્સને એકવાર જરૂરથી ફરી એકવાર રિપીટ કરી દો કે આપણા ત્યાં શું શું કલેક્શન આપણે મળી જવાનું છે અહીંયા,
હા, આપણે ત્યાં રૂમાલ છે, મોજા છે, દુપટ્ટા છે, સ્ટોલ છે, નાવાના ટોલ છે, બધી રેન્જ મળી જશે આપણે ત્યાં. મોજામાં બધી રેન્જ મળી જશે, ટોલમાં બધી રેન્જ.
અને માત્ર બે રૂપિયાથી.
હા, માત્ર લેડીઝ રૂમાલ, માત્ર લેડીઝ રૂમાલ માત્ર બે રૂપિયા ચાલુ થાય. નેપકિન થાય ત્રણ રૂપિયા ચાલુ. જેન્ટ્સ રૂમાલ માત્ર પાંચ રૂપિયા ચાલુ થાય. પાંચ રૂપિયામાં ઘણી વેરાયટી, જેવી ક્વોલિટી જેવી પૈસા. એમાં પાંચ રૂપિયા, છ રૂપિયા, સાત રૂપિયા, વીસ રૂપિયા હેવી કોટનમાં પણ આવે છે. એમાં બધી રેન્જ મળી જશે જેન્ટ્સ રૂમાલમાં.
તો મિત્રો જોઈ શકો છો કે બધો સ્ટોક તમને દેખાતો હશે. આ બાજુ છે રૂમાલ છે, આ બાજુ નાવાના ટોવેલ છે, નાના બાળકોના, લેડીઝોના દુપટ્ટા સ્ટોલ જોયા, ત્યારબાદ જેન્ટ્સના રૂમાલનું કલેક્શન જોયું, આ મોજા છે, બધું કલેક્શન તમે મિત્રો જોઈ શકો છો આખી શોપ. તો મિત્રો તમારે આમાંથી કંઈ પણ વસ્તુની જો ખરીદી કરવી હોય તો શોપનું એડ્રેસ પણ તમને નીચે દેખાતું હશે, માતાજી રૂમાલ હાઉસમાં ઓનર છે. તો મિત્રો વિડીયો શેર કરજો અને મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.